હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો વહેલી સવારથી જ ગુંજી ઉઠ્યા. મહેસાણા સહિત સમગ્ર પંથકમાં મહાશિવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા. મહાશિવરાત્રિનો તહેવાર જ્યોતિર્લિંગ સ્વરૂપમાં પ્રગટ થયા હોવાને કારણે ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિ પર્વને લઈ એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતાને કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. શિવજીને રીઝવવા માટે રાત્રે પૂજાનો અનેરો મહત્વ છે. ચાર પ્રહરની પૂજા રાત્રે 8:45થી સવારે અંદાજે 7:45 સુધીની પૂજાનો સમય રહેલો છે. આજરોજ મહેસાણાના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર તથા ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા.